જય ભારત મિત્રો, આજે હું સ્કૂલેથી આવ્યો અને ગેલેરીમાં ઊભો ઊભો નિરીક્ષણ કરતો હતો તો મને મારા સામેની બિલ્ડિંગમાં એક તિરંગો ઊંધો ફરકાતો મેં જોયો. શું આપણી આ દેશભક્તિ માત્ર દેખાડવા માટે છે? શું એક દિવસ આપણે આ તિરંગો ફરકાવીને તેને એમનો એમ જ રહેવા દેવાનો? અને તેના એ ઘરની એક્ઝેક્ટ બાજુમાં તિરંગો ખૂબ જ મેલો થઈ ગયો છે. આપણે આ તિરંગાને 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ જેવા જ તહેવારોમાં તેને ફરકાવવામાં આવે છે, એટલા માટે તેનું સન્માન કરવું એ આપણા સૌની નૈતિક જવાબદારી છે. તેમનાથી આ જાણતા અજાણતા જે ભૂલ થઈ ગઈ છે એમને સુધારવા હું જઈ રહ્યો છું. અને આપની આસપાસ પણ તમને કોઈ પણ આવું ઘર દેખાય તો તમે પણ ત્યાં તેમને જઈને તેમનું ધ્યાન આ બાબતે દોરજો. તો ચાલો, હું ત્યાં જઈ રહ્યો છું. મિત્રો, આપણે અત્યારે હવે તેમના ઘરે જઈને તેમને સાચા માર્ગે દોરીશું. નિરીક્ષણ કરતો હતો ને તો આપણા ઘરનો તિરંગો ઊંધો છે, તો તમે એને સીધો કરી લેજો ને. તિરંગો, તિરંગો એ તમે સીધો કરી લેજો ને. ધૂળવાળો થઈ ગયો છે, તો એને સાફ કરીને ફરીથી ફરકાવજો એવી હું વિનંતી કરું છું.